નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News Seventeen માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
કોડીનારના વેલણ ગામે ગ્રામ પંચાયત કચેરીમાં પશુપાલકોએ પશુ ઘુસાડી ગૌચરમાંથી બાવળ હટાવવા વિરોધ નોંધાવ્યો. કોડીનારના વેલણ ગામે આવેલ ગૌચરમાં દબાણો થયેલ તેમજ ગાંડા બાવળ ઉગી જવાથી ગામના પશુઓને સરવા ચરવા ઘાસ નહીં મળતા પશુપાલકોએ ગ્રામ પંચાયત તલાટી અને સરપંચને લેખિત રજૂઆત કરી હતી કે વેલણ ગામમાં પશુઓને ચરવા માટે ગૌચર ખાલી નથી અને પશુઓને ચરાવવાની કોઈ જગ્યા નથી. ગૌચરની જમીન દબાણ થયેલ તેમજ જે ગૌચર બચ્યું તેમાં ગાંડા બાવળ ઉગી નીકળેલ હોવાથી વેલણના પશુઓને ચરવા માટે કોઈ જગ્યા નથી, જેથી પશુપાલકોએ વેલણ ગ્રામ પંચાયત કચેરીમાં પશુ ઘુસાડી વિરોધ નોંધાવ્યો. રિપોર્ટ અરસીભાઈ સોલંકી.